નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી. તો મિત્રો, જો તમે ઊંઘમાંથી સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો આ વિડીયો તમને તેની પાછળના સંકેતો જાણવા મળશે અને તમને તે પણ જણાવીશું કે આવામાં તમારે શું કરવું જોઈએ. શું ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે નીંદર ઉડવી સારું માનવામાં આવે છે કે સારું માનવામાં નથી આવતું? અને જો આ સમયમાં નીંદર ઉડી જતી હોય તો તમે આ કામ ભૂલથી પણ ના કરો, નહીં તો તમે જ નુકસાન પહોંચાડી શકો છો. આ સાથે જ હું તમને એવા સંકેતો પણ જણાવીશ કે જેના દ્વારા તમે જાણી શકશો કે ભગવાન તમારાથી ખૂબ જ ખુશ છે, જેના કારણે ભગવાન તમને આશીર્વાદ આપશે અને તમને ધનવાન બનતા કોઈ નહીં રોકી શકે. સાથે જ તમને માન સન્માન પણ મળી શકે છે. તો મિત્રો, હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને તમે ધ્યાનપૂર્વક અંત સુધી ધ્યાનથી જોજો અને વિડીયોને અધૂરો મૂકીને ક્યારે ના જતા. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો તમે પણ દેવી દેવતાઓને માનતા હોય તો કોમેન્ટમાં તેમનું નામ જરૂર લખજો. તો ચાલો મિત્રો, આપણે નીંદર સંબંધિત કેટલા એવા ઉપાયો અને કેટલા એવા સંકેતો વિશે આગળ વાત કરીએ. તો મિત્રો, એક જૂની કહેવત છે કે જ્યારે ભગવાન દયાળુ હોય છે ત્યારે તે પોતાના ભક્તોને તેમના આશીર્વાદ આપે છે અને ધન દોલત પણ આપે છે. ભગવાનનો સહારો અને વ્યક્તિની મહેનત બંને મળી જાય તો તેને સફળ થવાથી કોઈ રોકી શકતું નથી. વ્યક્તિની ઊંચાઈ પર પહોંચવાની ઈચ્છા હોય છે, પરંતુ શું તમે જાણો છો કે કોઈ પણ વ્યક્તિ સફળ થાય છે તે પહેલાં ભગવાન પણ ચોક્કસથી આ સંકેતો આપે છે. તો સફળતા માટે એવા કેવા સંકેતો મળે છે જે ભગવાન આપણા માટે મોકલતા હોય છે તે આ વિડીયો દ્વારા તમને જણાવીશ. અને જો ભગવાન તમને સફળતાના સંકેતો આપી રહ્યા છે તો તમે કદાચ આવું તો નહીં જ કરી રહ્યા હોય ને? અને આ પુરાણોમાં એવું કહેવામાં આવ્યું છે, તો ચાલો આપણે જાણીએ. તો મિત્રો, જ્યારે પણ કોઈ વ્યક્તિને સારું પરિણામ નથી મળતું ત્યારે ભગવાન તેને ચોક્કસપણે આ સંકેતો આપે છે. મિત્રો, નંબર એક, તો મિત્રો, જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક બંધ થઈ જાય, વારંવાર જો તે રાત્રે ત્રણ વાગ્યા પછી તેમની આંખ ખુલે છે, તો આ સંકેતો ખૂબ જ શુભ માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગી જાય છે. તમારું વારંવાર સવારે ત્રણ વાગ્યા પછી જાગવું તે સફળતાની નિશાની છે. સવારે ત્રણ વાગ્યા પછી દેવી દેવતાઓ પાસેથી મળેલું વરદાન ક્યારે ખાલી જતું નથી. ભગવાન તમારી પ્રાર્થના ચોક્કસપણે સાંભળે જ છે. પણ મિત્રો, જ્યારે પણ તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ખુલે છે તો તમારે આ એક કામ અવશ્ય કરવું જોઈએ જે ખુદ ભગવાન તમારી પાસેથી ઈચ્છે છે. જો તમે આ નહીં કરો તો તમને શુભ ફળ નહીં મળે. તો મિત્રો, તે શુભ કામ કયું છે તે હું તમને આગળ જણાવું છું. નંબર બે. તો મિત્રો, જો તમે તમારા સપનામાં ઊંચા પહાડો જુઓ છો અને તમે ત્યાંથી વહેતો પાણીનો સ્ત્રોત જોશો અને તમે આ પીવો છો તો તમે ચોક્કસપણે સફળતા મેળવો છો. અને આ સંકેતનો અર્થ છે કે ભગવાન સ્વયં તમને આશીર્વાદ આપી રહ્યા છે. નંબર ત્રણ. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર જો તમારા સપનામાં દેવી દેવતાઓ દેખાય છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સપનામાં દેવી દેવતાઓનું આવવું ખૂબ જ ફાયદાકારક હોય છે. સપનામાં દેવી દેવતાઓનું આવવું એ ધર્મનિષ્ઠ વ્યક્તિ હોવાનો સંકેત આપે છે અને ભાગ્યે જ તેવા લોકો હશે જેમને સપનામાં દેવી દેવતાઓ દેખાતા હોય અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે લોકો ભગવાનની પૂજા આરાધના રોજ જે કરતા હોય અને સુખમાં પણ ભગવાનને યાદ કરતા હોય તેવા લોકોને ચોક્કસપણે ભગવાન રાતે સપનામાં આશીર્વાદ આપે છે. આવા વ્યક્તિને થોડી જ વારમાં સફળતા મળી જાય છે. અને મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આવા સપના આવે તો આ સપના તમારે કોઈ બીજા વ્યક્તિને ન કહેવા જોઈએ. જો તમારે કોઈ અંગત ખાસ વ્યક્તિ હોય તો તમે તેને માત્ર કહી શકો છો, પરંતુ તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે એ વ્યક્તિ કોઈ બીજાને ન કહી દે. નંબર ચાર. તો મિત્રો, જો તમને આવનારી ઘટનાઓની પહેલેથી જ સપના દ્વારા જાણકારી થઈ જતી હોય તો તમે આ પૂર્વ સૂચન મળે છે તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ તમને આશીર્વાદ આપ્યા છે. નંબર પાંચ.
તો મિત્રો, તમને સપનામાં કૌટુંબિક પ્રેમ તમારી પત્ની તરફથી કે પુત્રી કે પુત્ર અને તમારા પરિવારના તમામ સભ્યો તમારા આદર્શનું પાલન કરી રહ્યા છે, તેઓ બધા જ તમને પ્રેમ કરે છે અને તમે પણ તેમને પ્રેમ કરો છો, તો તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિ તમારા પર પ્રસન્ન છે. નંબર છ. તો મિત્રો, જો તમે સપનામાં અચાનક જ લાભ મળે છે, તમને સંપત્તિ મળે છે અથવા તો તમને પૈસા કમાવવાના અલગ અલગ સ્ત્રોત મળે છે, સપના જોવા મળે છે, તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર સાત. તો મિત્રો, જો તમે સપનામાં કોઈ સુગંધિત વાતાવરણ લાગતું હોય, તમારી આજુબાજુનું વાતાવરણ તમને સુગંધિત દેખાતું હોય અને સ્વસ્થ અને સુંદર દેખાતું હોય, તો સમજજો કે ભગવાનની શક્તિઓ તમારી આસપાસ છે અને તમને મદદ કરવા માગે છે. નંબર આઠ. તો મિત્રો, સુખદ પવન તમારી આજુબાજુમાં ફૂંકાતો હોય અને તમને સપનામાં એવું લાગે છે કે આજુબાજુમાં પવન ફૂંકાઈ રહ્યો છે, અથવા તો જો તમને શરીરમાં અચાનક કોઈ ઘસારો અનુભવ્યો હોય જે પહેલાં ક્યારે ન થયો હોય, તો સમજવું કે ભગવાન કે દેવી શક્તિ તમારાથી પ્રસન્ન છે. નંબર નવ. તો મિત્રો, ઠંડી હવાનું વર્તુળ બની રહ્યું હોય તો તેવું સપનામાં દેખાતું હોય, જમીન પર રહેતા સમયે પણ ક્યારેક તમને અનુભવાય છે કે તમારી આસપાસ વાદળછાયું કે ઠંડી હવાનો સમૂહ છે જેને મને ઘેરી લીધો છે, તો તે તમે સમજજો કે ભગવાન કઈ દેવી શક્તિઓ તમને ઘેરી લીધા છે. આવી તક એવા લોકો સાથે થાય છે જેઓ ખૂબ જ ખૂબ જ પૂજા કરે છે. નંબર દસ. તો મિત્રો, પ્રકાશનો પંચ અચાનક તમને તેજસ્વી પ્રકાશનો એક મુક્કો દેખાય છે જેની તમે કલ્પના પણ નથી કરી શકતા. અચાનક તમારા કાનમાં મધુર સંગીત સંભળાય છે અને તમને આશ્ચર્ય થાય છે કે અહીં આજુબાજુમાં કોઈ સંગીત નથી, તેમ છતાં તે મારા કાનમાં ગુંજી રહ્યું છે. જો તે સીટી વગાડવાની જેમ સંભળાય છે તો પછી તમારે સમજવું જોઈએ કે દેવી શક્તિઓ તમારી નજીકમાં છે અને તમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘણીવાર એવા લોકો સાથે થાય છે જેઓ તેમના પ્રિય ભગવાનના મંત્રનો સતત જાપ કરે છે અને ભગવાનમાં શ્રદ્ધા રાખે છે અને ભગવાનને દરરોજ પ્રસન્ન કરે છે. નંબર અગિયાર. તો મિત્રો, કોઈનો અવાજ સાંભળવો. તમે રાત્રે ઊંડી ઊંઘમાં છો અને તમને લાગે છે કે કોઈએ તમને બોલાવ્યા છે અથવા તમને જગાડવાનો પ્રયાસ કર્યો છે, અને તમે અચાનક જ જાગી ગયા છો, પરંતુ તમને ખ્યાલ આવે છે કે ત્યાં તો કોઈ નથી, પણ ચોક્કસ અવાજ હતો. જો તમારી સાથે પણ આવું ઘણી વખત બન્યું હોય તો તમારે સમજવું જોઈએ કે તમે કોઈ અલૌકિક શક્તિ દ્વારા આશીર્વાદ મેળવી રહ્યા છો. આવી સ્થિતિમાં તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવું જોઈએ અને તેમનો આભાર માનવો જોઈએ. નંબર બાર. તો મિત્રો, જો તમે તમારા સપનામાં લીલો બગીચો અથવા તો ખેતર જુઓ છો, ચારે બાજુ માત્ર હરિયાળી જ દેખાતી હોય તો તેનો મતલબ છે કે જલ્દી પૈસા મળવાના છે. તેવી જ રીતે જો તમને તમારા સ્વપ્નમાં શંકર મંદિરનો અવાજ સાંભળવા મળતો હોય તો તેને એક એવો અર્થ થાય છે કે કોઈને કોઈ માધ્યમથી તમારી પાસે પૈસા આવવાના છે. નંબર તેર. તો મિત્રો, તમને સ્વપ્નમાં ઘુવડને જોવું પણ એક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને કારણે આપણે ધન સંબંધી ઘણા લાભો પણ મેળવી શકીએ છીએ અને તેની તક પણ સર્જાય છે અને ધનના યોગો સર્જાય છે અને તમને ધન પ્રાપ્તિ થાય છે. નંબર ચૌદ. તો મિત્રો, સપનામાં તમે ઘોડા ઉપર બેસેલા જુઓ છો. જો તમે તમારા સપનામાં કાળા વાદળો જુઓ છો અને વરસાદ પણ જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમે કોઈ પણ વસ્તુમાં રોકાણ કરશો તમને ત્યાં નફો મળશે. મિત્રો, સપનામાં સોપારી જોવી એ સુખ સમૃદ્ધિનું નિશાન છે. નંબર પંદર. તો મિત્રો, જો તમે સ્વપ્નમાં કોઈ નાનું બાળક ફરતું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. સપનામાં સફેદ કમળ, લાલ કમળ, ચમેલી, ચાંદીની કે ગુલમોહરના ફૂલો જોવા મળે તો ચોક્કસપણે ભવિષ્યમાં અપાર સંપત્તિના આગમનનો સંકેત છે અને ભવિષ્યમાં તમને સુખ શાંતિ મળવાના તે સારા સંકેતો માનવામાં આવે છે. નંબર સોળ. તો મિત્રો, માનવામાં આવે છે કે રાત્રે એક ક્ષણ માટે અચાનક વાંસળીની ઘંટડીનો અવાજ આવે છે તો તે એક શુભ જ સંકેત માનવામાં આવે છે કે આવો અવાજ સાંભળવો એટલે તમારા ઘરમાં ભગવાનનું આગમન થાય છે. આવી સ્થિતિમાં હરિનામનો પાઠ કરતા સૂઈ જાઓ. ધ્યાન રાખો કે કોઈ પણ દિવસે તમને આવો અવાજ સંભળાય કે આવો કોઈ અવાજ આવે તો તમારે કોઈ પણ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ માહિતી નથી આપવાની અથવા તો તમારે કોઈ બહારના વ્યક્તિને આના વિશે કંઈ પણ કહેવાનું નથી. તમારે તમારા કુટુંબમાં કોઈ પણ વડીલને કહી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે.
અને વાંસળીની ધૂન એક પ્રકારે શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ મેળવવાનો સંકેત છે. તો મિત્રો, હવે તમને તે પણ જણાવી દઈએ કે તમારે કયા સમયે સૂવું જોઈએ અને કયા સમયે ઉઠવું જોઈએ અથવા તો કયા સમયે જાગવું જોઈએ અને કયો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આપણે વાત કરીએ તો સૂવાનો સમય તમારે નવ વાગ્યાની આજુબાજુનો રાખવો જોઈએ અથવા તો નવ વાગે કોઈ કામસર જો તમે સૂઈ ન શકો તો તમારે છેલ્લે અગિયાર વાગ્યા સુધીમાં તો સૂઈ જ જવું જોઈએ, કારણ કે તે શુભ સમય માનવામાં આવે છે અને ઉઠવા માટેનો એ સમય છે કે જ્યારે બ્રહ્મ મુહૂર્તનો સમય ચાલી રહ્યો હોય, એટલે કે સવારના ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચેનો સમય કહી શકાય. અથવા તો તે સમયે સક્ષમ ન હોય તો તમે સૂર્યોદય પહેલાં ઉઠી શકો છો. તે સૂવા માટે અને ઉઠવા માટેના યોગ્ય સમય માનવામાં આવે છે અને તેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રમાં પણ કરેલો છે. તો ચાલો મિત્રો, હવે આપણે એ પણ જાણી લઈએ કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય અથવા તો તમારી આંખ ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ખુલતી હોય તો તમારે સૌપ્રથમ કયું કાર્ય કરવું જોઈએ અને કયા કાર્યને ધ્યાનપૂર્વક સાંભળજો. આ કાર્યને ભૂલશો નહીં. જો આ કામ નહીં કરો તો આ શુભ સમય તમારા માટે નકામો બની જશે. અને જો ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી નીંદર ઉડી જતી હોય તો કોઈ દિવસ ફરીથી સૂવાની ભૂલ ન કરતા. આ પાપ પણ માનવામાં આવે છે. તો મિત્રો, જાગીને સ્નાન કરવું જોઈએ, તમારા રોજિંદા કાર્યોમાંથી નિવૃત્ત થવું જોઈએ અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને પૂજા કરવી જોઈએ, કારણ કે આવી સ્થિતિમાં ભગવાન જ તમને જગાડે છે. જો ભગવાન તમારી સાથે વાત કરવી હોય તો મિત્રો, તમે તમારી ઈચ્છાઓ ભગવાનને વ્યક્ત કરો, તમારી ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થશે. પરંતુ જો તમે પૈસાના કારણે અથવા તો રાત્રે મોડે સુધી જાગવાના કારણે તમે વહેલી સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચેના સમયમાં જાગી ન શકતા હોય તો ઓછામાં ઓછું ભગવાનનું નામ જાપ કરો અને નામનો જાપ કરીને સૂઈ જાઓ. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.